હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં Dipeek@'s kitchenમાં અને મારું નામ છે દીપિકા. તો આજે આપણે બનાવીશું લીલી ચટણીનું પ્રીમીક્ષ, એટલે કે જે કોથમીરની ચટણી આપણે જે શિયાળામાં ભરપેટ ખાઈએ છીએ એનું પ્રીમીક્ષ, કે જે તમે આખું વરસ કઈ રીતે સ્ટોર કરી શકો અને આખું વરસ તમે કઈ રીતે ખાઈ શકો ધાણાની સિઝન વગર પણ. તો ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરી લઈએ. તો અહીંયા મેં એક જોડી જેટલી ધાણા ભાજી લઈ લીધી છે. હવે આપણે એનો જે ધાણા ભાજીનો લીલો પાર્ટ છે એ અને એકદમ એની જે પતલી દાંડી છે એ, આ તમે જોઈ શકો છો. આવી રીતે આપણે બધા ધાણા છે એ સાફ કરી લઈશું, કટ કરી લઈશું મતલબ કે. તો આવી રીતે આપણે એનો જે લીલો પાર્ટ અને એકદમ જે વચ્ચે પતલી દાંડી હોય છે એને આપણે બીટી લઈએ. તો આપણે આ બધા જ્યારે આની સુકવણી કરો તમે, પહેલાં તો કે આ ચટણીનું પ્રીમીક્ષ જ્યારે બનાવીએ છીએ એ પ્રીમીક્ષ આખું વરસ તમે સ્ટોર કરીને આખું વરસ તમે ચટણી ખાઈ શકો છો. ઉનાળામાં તો આપણને ધાણા મળતા નથી, તો આપણે આખું વરસ આવી રીતે ચટણી બનાવીને સ્ટોર કરી લઈએ. તો આપણે આ જે ધાણા છે એ બધા મેં સરસ રીતે બીટી લીધા છે અને તેનો ગ્રીન પાર્ટ જ વધારે લીધો છે અને એની એકદમ પતલી પતલી દાંડી છે એ જ લીધી છે, જાડી દાંડી આપણે લેવાની નથી. હવે જે આપણે ચટણીની અંદર મરચાં નાખીએ છીએ તો એને પણ આપણે આવી રીતે કટ કરી લઈએ. તો આ બધા મરચાં છે એ આપણા આવી રીતે તમે જે તીખાશ તમારે કઈ રીતે ખાવી છે તો તમે એ રીતે એટલા મરચાં લઈ શકો છો. તો આ મરચાં છે થોડા મોળા છે એટલે મેં એની ક્વોન્ટિટી થોડી વધારે રાખી છે. તો તમારા ઘરમાં કઈ રીતે તીખું ખવાય છે તો તમે એ પ્રમાણે મરચાં લઈને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસ કરીને એને રાખી શકો છો. તો એટલા આપણે મરચાં આટલા નાખવાના છે, તો એ બધા મરચાં છે આપણે કટ કરી લઈએ. તો આપણા બધા મરચાં છે એ કટ થઈ ગયા છે, તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે છે કે ચટણીની ત્રીજું Ingredients, તો એ છે આદું. તો આદુને આપણે એની છાલ છે એને આછી પાતળી એની છાલ કાઢી લઈશું અને એને એકદમ પતલી સ્લાઇસ, કે આપણે બાટેકાની કેમ કાતરી કરીએ છીએ એવી એકદમ પતલી સ્લાઇસ કે જેને સૂકવતા વાર લાગે નહીં સુકાતા અને જલ્દીથી એ સુકાઈ જાય, એટલે એની એકદમ પતલી આવી આપણે સ્લાઇસ કરી લઈશું. એટલે આપણે આના આદુના બધા ટુકડા કરી લઈએ. અને હા, એક બીજી વાત કે જો તમે મારો વીડિયો પહેલીવાર જોતા હોય અને મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા નવા વિડીયોઝના નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર દબાવો. તો હવે આપણે જે આદું છે એની બધી સ્લાઇસ રેડી થઈ ગઈ છે. તો આપણી કોથમીર પણ બીટાઈને રેડી છે અને મરચાં પણ કપાઈને રેડી છે અને આદુની પણ સ્લાઇસ થઈ ગઈ છે. હવે આની અંદર મેં આ મારા ઘરનો જે ફુદીનો છે એ મેં એડ કર્યો છે. તમે ફુદીનો ઓપ્શનલ છે, જો તમારે રાખવો હોય તો રાખો, ન રાખવો હોય તો તમે એ વગર પણ ચટણીનું પ્રીમીક્ષ રેડી કરી શકો છો. ફુદીનો એકદમ ઓપ્શનલ છે.
તો હવે આ મેં બધા ધાણા ભાજી છે એ સૂકવી લીધા હતા, તો તમે જોઈ શકો છો કેવા સરસ સુકાઈ ગયા છે ધાણા, અને એની સાથે મરચાં, આદું અને ફુદીનો પણ સરસ રીતે સુકાઈ ગયો છે. ફુદીનો છે એને હાથમાં લ્યો તો કેવો સરસ ફાઇન પાવડર બની જાય છે અને આદુનો પણ એકદમ ટુકડા થઈ જાય છે. એટલે આપણા મરચાં અને આદું અને ધાણા સરસ રીતે સુકાઈ ગયા છે. આને તમે ઘરમાં પણ સૂકવી શકો છો પંખાની નીચે અને તડકામાં પણ સૂકવી શકો છો. પણ હા, એટલું ધ્યાન રાખવું કે જો તમે તડકામાં સૂકવતા હોય ધાબા ઉપર, તો તમારે એની ઉપર કોઈ પણ પાતળું એવું કપડું કે દુપટ્ટો રાખી દેવાનો કે જેના લીધે ધૂળ કે રજ એમાં આવે નહીં. તો હવે આ બધું છે એ મિક્સી જારમાં મેં લઈ લીધું છે અને એની સાથે 2થી 3 ચમચી જેટલા દાળિયાની દાળ, જે આપણે ચણા હોય છે એ દાળિયાની દાળ, સ્વાદ પ્રમાણે મીઠું અને 3થી 4 ચમચી, જો તમે કેટલું મીઠું ખાઓ છો, કેટલું ગળી ચટણી ખાઓ છો એ પ્રમાણે તમે એની અંદર ખાંડ ઉમેરી દો. અને હવે આપણે આ બધાનો એકદમ મિક્સી જારમાં પીસીને એકદમ ફાઇન પાવડર આપણે આ રીતે તૈયાર કરી લેવાનો છે. તો આપણું આ જે ચટણીનું પ્રીમિક્સ છે એ બનીને તો હવે રેડી થઈ ગયું છે. તો હવે એને હું એક બાઉલમાં કાઢી લઉં છું અને હવે તમને બતાવું છું કે કઈ રીતે આપણે ચટણી બનાવવાની છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીની જોઈએ એટલી આપણે પ્રીમિક્સ લઈ લઈએ પહેલાં તો. મેં અહીંયા 2 ચમચી જેટલો પ્રીમિક્સ લઈ લીધો છે અને એની સામે જાડી કે પાતળી જેવી ચટણી રાખવી હોય એ પ્રમાણે આપણે પાણી લઈએ. તો મેં 2 ચમચી પાણી અને 2 ચમચી પ્રીમિક્સ લઈને જુઓ તમે કે 5 જ સેકન્ડમાં આપણી ચટણી રેડી તૈયાર થઈ જ ગઈ છે. તો તમે પણ હવે બનાવો કે આ આખું વરસ જ્યારે આપણી ધાણાની સિઝન નથી હોતી ત્યારે પણ આ પ્રીમિક્સ આપણને ઘણું કામમાં આવે છે, કારણ કે આપણે ગુજરાતીઓને તો લીલી ચટણી હોય એટલે તો ખૂબ જ મજા આવે છે. તો હવે આપણી જો પ્રીમિક્સ રેડી છે એને આપણે કાચની બરણીની અંદર આખું વરસ તમે ફ્રીજમાં અથવા ફ્રીજની બહાર પણ રાખી શકો છો અને પ્રીમિક્સ આ રીતે રેડી કરી લ્યો. તો શિયાળામાં અને શિયાળા પછી પણ ચટણી ખાઓ તો એ પ્રમાણે તમે આ પ્રીમિક્સ રેડી કરી લો.